સમાચારોમાં આગળ વાત કરીએ, આજે પંદરમી ઓગસ્ટે ગાંધીધામના સુભાષનગર વિસ્તાર એટ બી મેઇન રોડ મહેશ્વરીનગરથી ગુરુદ્વારા સુધીના રહેવાસીઓ ભ્રષ્ટાચાર સરકારના વિરોધમાં રસ્તા પર ઉતર્યા. જર્જરિત માર્ગ પર ભાજપના ધ્વજ લગાવી તેમણે અનોખો વિરોધ પ્રદર્શન કર્યું. સ્થાનિકોનું કહેવું છે કે વર્ષોથી રસ્તા પર મોટા ખાડા છે, પરંતુ મરમ્મત થઈ નથી અને ડ્રેનેજ ઓવરફ્લોથી પાણી ભરાવાની સમસ્યા ગંભીર બની ગઈ છે. જર્જરિત માર્ગ પર ધ્વજ લગાવી અને વિરોધ કરવામાં આવ્યો. વર્ષોથી મરમ્મત ન થતા આ વિરોધ કરવામાં આવ્યો છે. ગાંધીધામમાં રસ્તાની દુર્દશા સામે આઝાદી દિવસે અનોખો વિરોધ કર્યો છે.
દેશને તો આજે અંગ્રેજોથી આઝાદી મળી ગઈ છે, પરંતુ જે સુભાષનગરના વાસીઓ છે, કદાચ આજની આ જે ખાડાઓ છે, જે જે રસ્તાઓ છે, ગટરો છે, એના પાણીથી આ આઝાદી કદાચ નહીં મળે. આપ જોઈ શકો છો લોકોનો વિરોધ કે આ જે મુખ્ય માર્ગ છે, જે એમરજન્સી કાઉન્સિલિંગ સેન્ટરથી કરીને મહેશ્વરીનગર સુધી આ એરિયો જાય છે અને ખાસ કરીને મુખ્ય માર્ગ છે, અહીંયાથી લોકો જતા હોય છે. ત્યારે આ જે પરિસ્થિતિ છે, શું કહેશો? આજે આઝાદીના દિવસે આ જો પરિસ્થિતિ હોય તો કેટલા અંશે આપણે આઝાદ છીએ?
सबसे पहले उन्यासी स्वतंत्रता दिवस में पूरा भारतवासियों को मेरी तरफ से शुभेच्छा। लेकिन सही में आज इतनी दुख हो रही है कि हम सही में आज़ाद है। ये रास्ते पाँच साल से मैं यहाँ की निवासी हूँ, पाँच साल से ये रास्ता नहीं बने। यहाँ पाँच साल से कांग्रेस पक्ष की तरफ से मैं खुद ये सोसाइटी की प्रेसिडेंट और काफ़ी सारे सोसाइटी में से भी लोग बारी बारंबार महानगर पालिका में आवेदन जताया कि ये रोड बना दीजिए, लेकिन आज तक इस रोड के ऊपर कोई एक्शन नहीं लिया गया है। और अब भी इस लास्ट एक साल से ये परिस्थिति इतनी हद तक बढ़ चुके हैं कि आए दिन स्कूल की बच्चा यहाँ पर गिर रहे हैं, एजेड माता पिता यहाँ पर गिर रहे हैं। यहाँ पे बड़े बड़े ट्रक पीछे बाजू हमारे जी I D C है, ये मेन रोड आते हैं और ये मेन रोड सीधा मालती बहन के घर तक जाते हैं। ये मालती बहन का भी रास्ता है, शायद शायद उसने रास्ता चेंज कर दिए होंगे, लेकिन ये रोड मेन रोड की तरफ जाते हैं। कितने लोग इनमें जान हानि भी हो सकता है, हुए हुए भी होंगे। हाल ही में एक बच्चे, तीन बच्चे के साथ एक मम्मी मेरे खुद की देखा हुआ है, यहाँ पर फंस गए थे। बच्चे लोगों को उतार के उन्होंने गाड़ी को निकाले। आम नागरिक के लिए, आम जनता के लिए ये आज़ादी है? भ्रष्टाचार की ये सरकार, ये महानगर पालिका का ये सरकार क्या इस तरह हमें आम इंसान को परेशान करना ही उनका एक मकसद रह चुके हैं।
ચોક્કસથી જે રીતે કહી શકાય, લોકોનો પણ વિરોધ છે. જોઈ શકો છો, ભારતીય જનતા પાર્ટીનો ખેસ દેવામાં આવ્યો છે, કારણ કે કેટલા ઊંડા ખાડા છે એ આજે આપણે જોઈ શકાય છે. તો કઈ રીતનો આ અનોખો વિરોધ કહી શકાય કે અહીંયા ખેસ મારી દેવો પડે છે, એમનો જે ધ્વજ છે એ રાખી દેવામાં આવે?
એકચ્યુઅલમાં આ જો પબ્લિક છે આપણી ગાંધીધામની, આ ત્રસ્ત થઈ ગઈ છે. મહાનગરપાલિકા જો અત્યારે બની નથી, મારા હિસાબથી એના પહેલે આપણી નગરપાલિકા હતી. આ જો છે નગરપાલિકાનો પાપ છે. જેટલા પૂર્વમાં કાઉન્સિલર રહી ચૂક્યા છે, આ પોતે ગાંધીધામની હર ગલીમાં રહે છે. એના પછી આ વિસ્તાર જો છે, આપણી જો એમએલએ બેન છે માલતીબેન, એને ઘર ઘર સુધી આ રોડ જાય છે. એના પછી આ જો પાણી છે વિના વરસાદનો છે અને તમે આગળ જઈને જોઈ શકો છો, ત્યાં ડ્રેનેજમાંથી ઓવરફ્લો થઈને આ ગંદો પાણી રોડ ઉપર આવે છે. એના પછી આ રો રોડ રસ્તાની વાત તો છે જ છે, એના પછી આ પાણીથી કેટલી બીમારીઓ વધશે.
ગટરનું પાણી છે, ખાસ કરીને બીમારી, હું એના માટે ખાસ કરીને બીમારીઓ પણ વધવાનો ભય રહે છે.
હા,
અને ખાસ કરીને અત્યારે જે હાલત છે, જે રીતે ડ્રેનેજની હાલત છે, જે રીતે રોડની હાલત છે, હજી હવે આપની મુખ્ય માંગ શું છે સ્થાનિક તરીકે?
સ્થાનિક તરીકે તો બધા ત્રસ્ત છે અને જો પાર્ટીમાં છે મસ્ત છે. આ જો રોડ રસ્તામાં બની જાય એના પછી આ જો ડ્રેનેજ ઓવરફ્લો થાય છે, આ કોઈ મચ્છરથી કોઈ એમ નથી કે આમ માણસ બીમાર થાય, બીજેપી વાળો કોંગ્રેસ વાળો બીમાર થાય, આમાંથી બધા ઘરના પરિવારના બીમાર થઈ શકે છે. આ મારી માંગ છે કે આ રોડ ઉપર જો તકલીફ છે આ રોડ રસ્તાની અને પછી જો ડ્રેનેજ ઓવરફ્લો થાય છે, આ માંગ જલ્દ જલ્દ સે જલ્દ પૂરી થાય.
ચોક્કસથી જે રીતે પ્રમાણે કહી શકાય, હું ફરી એકવાર આપના રસ્તા દ્રશ્યો બતાવવા માંગીશ કે જે દ્રશ્યો છે આપ જોઈ શકો છો, જે આખો રોડ છે, રસ્તો વિસ્તાર છે આખો એ છે એ બેસી ગયો છે અને ખાસ કરીને ગટરનું પાણી છે અહીંયા ઉભરાણું છે, જેના કારણે ગંદકી તો ફેલાય છે ફેલાય છે, સાથે સાથે જે રોડની ગુણવત્તા એના પર પ્રશ્ન તૈયાર છે. અને ખાસ કરી આજે આઝાદીનું પર્વ છે, એક બાજુ આપણે વિકાસની વાતો કર્યા છીએ, નવીકરણની વાત કરી રહ્યા છીએ, મહાનગરપાલિકાની વાત કરી રહ્યા છીએ. જો ખરેખર જો મહાનગરપાલિકાને કામ કરવું હોય તો આના પર તાત્કાલિક પગલાં લઈને આ રસ્તો છે સારમાર કામ કરવું જોઈએ અને જે ગટરનું પાણી છે બંધ કરવું જોઈએ. કેમેરા પર્સન પ્રકાશ સાથે પૃથ્વીરાજસિંહ જાડેજા, ગાંધીધામ.